તો રામ રામ મિત્રો, સ્વાગત છે અમારા આજના વિડીયોમાં. અને અમે આજે તમને જે છે ને આપણી સાથે આ રમેશભાઈ છે અને એને એરડાનું ખેતર, જે એરડાની ખેતી કરીએ તો એરડાની ખેતીમાં શું શું બાબતો ધ્યાનમાં રાખવાની હોય ને એ બધું આપણને સમજાવવાના છે. તો પહેલાં તો આપણે જોઈ એમનું એરડાનું ખેતર જોઈ લઈ, બરાબર? તો જો આ એરડા આટલા આ વિસ્તારમાં મસ્ત મજાના થઈ ગયા છે. પેલી બાજુ ખારી પડી છે, તો એ ખારી હું કામ પડી? આ બાજુ કેમ એરડા મોરા પીડા?
એ બાજુ થોડોક તવો હે રેતીનો, એટલે ખારી પડી છે. એડા નાના રહી ગયા અને ભરી ગયા એટલે.
એટલે રેતિયાળ ભાગની જમીન હોય તો એને એરડામાં માફક ન થાવતી એવું નક્કી થાય ને?
જમીન છે હલકી પડે.
તો એરડા માટે જમીન કેવી જોઈએ?
બહુ એમ કે રેકુડિયા નહીં, બહુ ચીકણું નહીં, મીડિયમ સાઈડ હોય એટલે એડો થઈ કે આપણે આ બાજુની થઈ એ સાઈડની હોય એટલે.
ટૂંકમાં જે આ બાજુ જમીન સારી છે, એટલે આમાં તમે કાંઈ ખાતર બાતર ભર્યું હતું?
ના, કાંઈ નહીં.
અને અમે જોયું તો આ એરડાની જો હાઇટ જે છે ને એ નાની જે છે, તો એ એમાં આ જો એટલે ફાલ આવી ગયો છે. તો આ ફાલ અત્યારે આવ્યો એ બરોબર છે કે વહેલો આવી ગયો કે કેમ છે?
આ ફાલ તો સહેજ વહેલો આવી ગયો ગણાય.
એટલે આમ જો હાઇટ જે છે એ નીચી છે અને ફાલ આવી ગયો એટલે ટૂંકમાં એરડો છે એ ભાંગવાની શક્યતા રહે.
શક્યતા વધારે, વાર મી આવે એવડો રહ્યો એ ભાંગી જાય વજનથી.
હા. તો ટૂંકમાં અત્યારે એરડા જે છે ને આ એરડા ટૂંકમાં વૈધ નથી કર્યા, બરોબર? આમ તો વર્ષો વર્ષ એરડાની ખેતી કરો છો તમે, બરોબર? પણ એરડા જે વૈધ નથી કર્યા, આ વર્ષે વાતાવરણ કાંઈક એવું હતું એના હિસાબે. પણ જનરલી એરડા આપણે વાવવા કયા મહિનામાં જોઈએ?
વરસાદને લીધેથી. શ્રાવણ મહિનામાં જ વાવવો જોઈએ એડો તો.
શ્રાવણ મહિનામાં વાવવાનું કારણ હું જનરલી બધા આપણે વાવણી ટાઈમે કેમ એરડા ન વાવે?
વાવણી ટાઈમે વાવે એટલે આ લુંગુ આ કાઢે આ વરસાદને લીધેથી. એટલે આ લુંગુમાં અત્યારે આપણે હાથમ મેરામાં તો વરસાદ થાય એટલે આ લુંગુને આ મમરા હારીને આ જો મમરી થવા માંડી જાય નીચે આ થઈ, આ મમરી થવા માંડી જાય.
બરોબર. આ ટૂંકમાં જે આ મમરી થાય એટલે પછી આનો જે ફળ જે થવું છે આ એરડું ન
ફળ ન થાય, ફળ ખરી જાય.
એટલે ટૂંકમાં જે એરડા વાવવાનો જે સમય છે ને એ જનરલી એરડા વાવવાનો સમય આપણે શ્રાવણ મહિનામાં જે સાતમ આઠમની આસપાસ વાવવા જોઈએ. આ જો આ એરડા વહેલા છે, વહેલા વાવી દીધા હતા કારણ કે વરસાદનું બધા વખતે હતું, પણ વહેલા વાવ્યા ને તો આ તકલીફ થાય છે. તો જનરલી એરડા વાવવા ન જોઈએ વહેલા. અને બીજું આપણે ખાતરમાં ને એમાં શું ધ્યાન રાખવું જોઈએ?
ખાતરમાં તો જે મીડિયમ સાઈડમાં હાલો એડામાં એમ બહુ સારું.
ખાતર ટૂંકમાં જે બહુ એરડાને ખાતરની બહુ જરૂર ન હોતી. તો
જ્યારે લુંગુ કાઢવાનો ટાઈમ આવે ને, ત્યારે માનો કે એડા આપણે કેળ ઉપર થઈ ગયા છાતી એમાં, ત્યારે ઉરિયા નાખો એટલે લુંગુનો ફાલ બહુ સારો આવે.
બરોબર. ટૂંકમાં જ્યારે આ ટૂંકમાં જે ફાલ અવસ્થા હોય ને ત્યારે એરડા જે છે એમાં યુરિયા કે એવું ખાતર નાખવું જોઈએ, તો તેથી કરીને જે છે ને, પણ જનરલી છે ને ખરેખર જે આ રમેશભાઈએ જે ભૂલ કરી છે કે વહેલું વાવેતર કર્યું, એરડાનું વાવેતર શક્ય હોય ને તો મોડું કરવું જોઈએ, કારણ કે જમીનમાં અને વરસાદમાં એ વૈધ કરી જાય, બરાબર? આ ફાલ વહેલો પકડી લે તો લગભગ એરડામાં ફાલ આવી ગયો છે, તો આ તકલીફ રહેતી હોય છે. તો જનરલી એરડાનું વાવેતર યોગ્ય સમયે કરવું જોઈએ અને ખાસ એમાં જે છે ને કેવા બીજ પસંદ કરવા એ જોવું જોઈએ, કારણ કે જે એરડામાં મેઇનમાં મેઇન હોય ને તો કઈ વેરાયટીને કેવું બી વાવ્યું છે એ જરૂરી છે. એટલે ખાસ બિયારણ તમે આ કેવું વાવ્યું છે?
આ અવની 44.
હા, એટલે વર્ષોથી અનુભવ છે. એટલે ટૂંકમાં જે ખાસ બીજ પસંદગી છે ને એ ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. એટલે બીજ પસંદગી, કારણ કે તમે પછી જો ક્યારેક શું થતું હોય કે આ ફાલ પકડ્યા પછી એમાં નકરી મમરી થાય, ખોલા એ ઓલા ન થાય, એવું બનતું હોય. એટલે એ બધું ધ્યાનમાં રાખવાનું. અને આ રીતના જે છે ને ખાસ બીજું તમને શું પ્રશ્ન છે એરડાની ખેતીમાં કે તમે શું જાણકારી માગવા જાણવા ઈચ્છો એ બધું એ કોમેન્ટમાં લખજો, એટલે આપણે એમાં છે ને જોઈ લઈશું અને શક્ય છે તો કોમેન્ટમાં જવાબ દેવાનો પ્રયત્ન કરશું. બાકી મળશું આવા જ અવનવા વિડીયોમાં અને નોખા નોખા વિડીયો આપણે ખેતીલાયક વિડીયો બનાવતા રહીશું. એટલે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈ અમે ખેતીના એક્સપર્ટ તો નથી, પણ અમારા વિસ્તારમાં જે ખેતી થાય છે એના વિશે એને કેવી રીતના કરવી જોઈએ અમારો અનુભવ તમારી સાથે અમે શેર કરશું.